ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. અધ્યાય એક, શ્લોક ક્રમાંક ચોવીસ સે इकतीस તક પઠન और ભાષાંતર. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સંજય ઉવાચ એવમુક્તો ઋષિકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ ભીષ્મદ્રોણ પ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતામ. ઉવાચ પાર્થ પશ્યેતાન સમવેતાન કુરુનિતિ. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, ગુડાકેશ અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાયેલા ઋષિકેશ શ્રી કૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથ ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું, હે પાર્થ, યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો. તત્રાપશ્યત સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા શ્વશુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી. ત્યાં પૃથાપુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો, કાકાઓ, પિતામહો, ગુરુઓ, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસુરો તેમજ સુહૃદોને જોયા. તાન સમીક્ષ્ય સ કૌંતેય સર્વાન બંધૂનવસ્થિતાન કૃપયા પર્યાવિષ્ટો વિષીદન્નિદમબ્રવીત. તે ઉપસ્થિત સઘળા બાંધવોને જોઈને એ કુંતીપુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા. અર્જુન ઉવાચ દ્રષ્ટવેમં સ્વજનમ કૃષ્ણ યુયુત્સમ સમુપસ્થિતમ સીદંતિ મમ ગાત્રાણિ મુખમ ચ પરિશુષ્યતિ વેપસ્થુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, કુરુક્ષેત્રમાં ઊભેલા યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે, મોં સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે. ગાંડીવમ સ્ત્રંસતે હસ્તાસ્ત્વસ્કચેવ પરિદહ્યતે ન ચ શક્નોમ્યવસ્થાતુમ ભ્રમતીવ ચ મે મનઃ. હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરી રહ્યું છે, ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે, માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી. નિમિત્તાની ચ પશ્યામિ વિપરીતાની કેશવ ન ચ શ્રેયોનુપશ્યામિ હત્વા સ્વજન માહવે. હે કેશવ, હું તો લક્ષણો પણ સઘળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી ઈચ્છતો.